જય માતાજી મિત્રો, GJ.24 horse LOVERમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે એક ફરી એક નવી ઘોડી સાથે, ચાલમાં બહુ મજબૂત છે અને હાલે પણ સારી. બહુ વ્યવસ્થિત રીતે ચાલ પણ મજબૂત છે ઘોડીની. અને આ ઘોડી ખાલી વેચવાની નથી, શોખ પૂરતી જ છે. તો કોઈ ભાઈએ કમેન્ટ કરવી નહીં. અને 5ના 6 વાગી ગયા છે અને આપણે અત્યારે રાઇડિંગ કરી રહ્યા છીએ. ના બેટા, ઘોડી બહુ શાંત સ્વભાવની, કોઈ મગજમારી નથી ઘોડી. ચલ બેટા, એ ઘોડી, અરે. બસ.